નાની નાની વાતમાં પાછળ ન પડો સાહેબ. દુનિયાનો પહેલો નિયમ છે, તમે બે ડગલા આગળ માંડશો ને એટલે કોક ને કોક ટાટિયા ખેંચવા રેડી જશે હો. અને એ એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ સાહેબ. આ આપણે આપણું કામ કરતા ક્યારે પાછળ પડવાનું નથી. અને મને બહુ ગમે એટલા માટે નાની ઉંમરમાં સ્વામી વિવેકાનંદે પોતાના ગુરુ પાસે એટલે રામકૃષ્ણ પરમહંસ પાસે આ જ વાત શીખા. રામકૃષ્ણ પરમહંસ પાસે જ્યારે સ્વામી વિવેકાનંદ આવ્યા, કીધું મારે ભગવાનને જોવા છે. કીધું હાલ બતાવી દઉં. અને માતાજીના દર્શન કરાવ્યા પછી કીધું કે હું હવે તમારી પાસે રહી જાઉં. એ સમયે રામકૃષ્ણ પરમહંસે ના પાડી, હો તારે અહીંયા નથી રહેવાનું, તારે તો ભારતનું નામ ઉજળું કરવાનું છે. અને મજાની વાત, જો ગુરુની આજ્ઞા થઈ એટલે ઈ આ બાવીસ વર્ષનો યુવાન શિકાગો જઈ આખા ભારતનું નામ રોશન કર્યું. આજે હોતે યુવાની યુવાનીને આમ આમ ફક્ર થાય એવી યુવાની હો. નાની નાની ઉંમરમાં હજી કહું મારી ભાઈઓ બહેનો, યુવાનીમાં ક્યારે થાકો નહીં, ક્યારે ઝૂકો નહીં. ભગવાને આપેલી આ યુવાની તો બહુ સરસ મજાની છે સાહેબ. અને યુવાની કેટલા વર્ષ સુધી હોય કયો જોઈ? ઉંમર કયો જોઈ? યુવાની કેટલા વર્ષ સુધી હોય? આપો માઇક આપો જોઈ બધાને કે હાલો, યુવાની કેટલા વર્ષ સુધી હોય? હા, પચાસ, ચાલીસ, પિસ્તાલીસ, બરાબર છે મારી બેન. પિસ્તાલીસ વર્ષ સુધી યુવાની કહેવાય, બરાબર છે. અને આમાંય તે પિસ્તાલીસ ને હવેના સમયમાં તો યુવાની ચાલીસ સુધી જ પોગી ગઈ છે, ઘટતી જાય. કારણ કે હવે પેલા સો વર્ષ સુધી માણસ જીવતું હતું ને, હવે તો આમાં હો કેટલા થાય એ મારો રામ જાણે. હાઠે પોગીએ ને તોય રાજી રહેવાનું. મારા ગુરુદેવના શબ્દ મને બહુ ગમે એટલે કહું, સાંભળજો. એ કળિયુગમાં ભગવાન આપણને સાઠ વર્ષના કરે ને પછી એક દિવસ પણ વધારે મળે ને સમજી લેવાનો આપણો બોનસ છે. કોને કોને મળ્યો આમાંથી સાઠ વર્ષ પ્લસ? ઓહો, ઘણા બધા છે એમ ને. હજી આપણે તો વાર છે હો ઘણી બધી. હા, હજી તો વીસ વર્ષ પછી આપણે આંગળી ઊંચી કરવી છે. મૂળ વાત એ છે સાહેબ, હા, સાઠ વર્ષની ઉંમર પછી હવે કળિયુગમાં આપણે જીવવું નહીં, બધી વાતમાં માલ નથી જેટલું. અને આમાં કોરોના આવ્યા પછી સમજી જ લેવાનું કે આપણો પ્રત્યેક દિવસ છે ને છેલ્લો જ છે. ઓલું પિક્ચરનું ગીત છે ને, અપના હર દિન એસા હો જૈસે કે આખરી હો. કયા ફિલ્મનું ગીત છે? કાંઈ નહીં, જેનું હોય એનું લ્યો ને. પણ મૂળ વાત, હા, એવી રીતના જીવો કે ભગવાન આ મને છેલ્લો દિવસ જ આપ્યો છે, કાલ મને મળવાનો જ નથી.